નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના પાઠ નંબર 5, તમે સાપથી ડરો છો કે, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે gala swadhyay pothi છે ધોરણ 7ની, તે ધોરણ 7ની દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી આ સ્વાધ્યાય પોથીના લખવામાં અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. લેખક છે તેના જયંતભાઈ પટેલ. પ્રશ્ન નંબર 1, વિકલ્પો. એમાં પહેલો સવાલ, સોનલના ભાભી પાણિયારા પર કોનું ચિત્ર આલેખતા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, નાગનું. બીજો સવાલ, ભાભીએ નાગને શેનું નેવલ ધર્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, કુલેરનું. ત્રીજું, નાગ પાંચમી એટલે કઈ પાંચમ? તો જવાબ આવશે વિકલ્પ બી, શ્રાવણ માસની અંધારી પાંચમ. ચોથું, આપણા દેશમાં આશરે કુલ કેટલા પ્રકારના સાપ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, 216. ત્યાર પછી છે પાંચમો સવાલ, પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તક્ષક. છઠ્ઠું, સાપ કેટલા દિવસના ગાળે કાચળી ઉતારે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 72થી 210. સાતમો સવાલ, સાપનું કયું અંગ ધ્રાણેન્દ્રિયનું કામ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જીભ. આઠમું, સાપને નીચેનામાંથી કયું અંગ હોતું નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, કાન. નવમો સવાલ, નાગણ એકસાથે કેટલા ઈંડા મૂકે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 50થી 55. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો મળી જશે માત્ર ને માત્ર Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, સોનલને ખાલી જગ્યા બહુ ભાવતી? તો જવાબ આવશે કુલેર. બીજું, ભાભી નાગપાંચમના ખાલી જગ્યામાં બાજરીનો રોટલો એકવાર ખાશે? તો એક ટાણા. ત્રીજું, ખોદે ઉંદર અને ભોગવે ખાલી જગ્યા? તો જવાબ આવશે ભોરિંગ. ચોથું, નળ દમયંતીની વાર્તામાં ખાલી જગ્યા સાપની વાત આવે છે? તો જવાબ આવશે કર્કોટક. પાંચમું, જળ કમળ છાંડી જાને બાળ આ કવિતામાં ખાલી જગ્યા નાગનું નામ આવે છે? તો કાલિય નાગ. છઠ્ઠું, સાપનું સરેરાશ આયુષ્ય ખાલી જગ્યા વર્ષનું છે? તો 25. સાતમો સવાલ, સાપ કાચળી ઉતારે એમ ખાલી જગ્યા રાજાએ વૈભવનો ત્યાગ કર્યો? તો ગોપીચંદ.
આઠમું, મુંબઈની ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં સાપના ઝેરનો અભ્યાસ થાય છે, તો હફકિન. નવમું, અજગર ખાલી જગ્યા મહિના સુધી ભૂખ્યો રહી શકે છે, તો 8. અને દસમો સવાલ, ખાલી જગ્યા માણસ જાતનો મિત્ર છે, તો જવાબ આવશે સાપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનો પૈકી જે વિધાનમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. સાપ દૂધ પીવે છે, તો હા અને ના બંને આવશે. સાપને બે જીભ હોય છે, તો ના. નાગનો મણી બહુ કિંમતી હોય છે, તો ના. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, તો જવાબ આવશે ના. પાંચમું, સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય, તો હા. છઠ્ઠું, બધા સાપ ઝેરી હોતા નથી, તો હા. સાપ બહુ દૂર જોઈ શકે છે, તો ના. અને સાપને કાન હોતા નથી, તો હા. ત્યાર પછી છે ચોથું, સોના આવું કોને પૂછે? કહો અને લખો. જોઈએ પહેલું વાક્ય, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળેખે છે? તો તેની બાને પૂછે છે. બીજું, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તેના ભાઈને પૂછે છે. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે, તેના ભાઈને. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? તો જવાબ આવશે તેના ભાઈને પૂછે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો. પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડવા સોનલની ક્રિયાનો ક્રમ અક્ષર લખો. ભાભી પાણિયારા પરનું નાગનું ચિત્ર આળેખતા, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, સોનલને અચરજ થયું. બીજું, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તો એમાં આવશે વિકલ્પ ડ, સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. ત્રીજું, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, તો એમાં વિકલ્પ અ, સોનલના મોંમાં પાણી આવ્યું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તો વિકલ્પ ક, એમાં શું કરતા હશે તેવા પ્રશ્નો થયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. એક એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, સોનલ તેના ભાભીને કેમ ટીકી ટીકીને જોતી હતી? તો સોનલના ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આળેખી રહ્યા હતા, તેથી સોનલ તેમને ટીકી ટીકીને જોતી રહી. બીજો સવાલ, ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ એવું કેમ કહેવાય છે? તો સાપ દરમાં રહેલા ઉંદરને મારીને ખાઈ જાય છે અને પછી તેનું દર પચાવી પાડે છે. આથી ઉંદરે ખોદેલું દર ભોરિંગ એટલે કે સાપ ભોગવે છે. ત્રીજું, આ પાઠમાં આપેલ સાપની જાતોના નામ જણાવો. તો આ પાઠમાં અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે સાપની જાતિના નામ આપેલા છે. અજગરના આશરે કદ અને વજન જણાવો. તો અજગર આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. પાંચમો સવાલ, સૌથી નાના સાપની લંબાઈ કેટલી છે? તો સૌથી નાના સાપની લંબાઈ 12થી 13 સેન્ટીમીટર હોય છે. છઠ્ઠું, સાપ કાચળી પૂરેપૂરી ન ઉતારી શકે તો શું થાય? તો જવાબ આવશે કે સાપ કાચળી પૂરેપૂરી ન ઉતારી શકે તો તે માંદો પડી જાય. સાતમું, સાપ મોરલીએ ડોલે છે તે શું છે? સાપ મોરલીએ ડોલતો દેખાય છે તે તો તેની હુમલો કરવાની તૈયારીનો જ એક ભાગ છે. આઠમું, સોનલના વર્ગમાં કોને સાપ નોળિયા જેવું બને છે? તો સોનલના વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈને સાપ નોળિયા જેવું બને છે, એટલે કે તેઓ હંમેશા લડ્યા જ કરે છે. નવમું, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, સોનલે બાને કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે આવું પૂછ્યું ત્યારે તેમણે શું કહ્યું? ઉત્તર, બાએ સોનલના પ્રશ્નના ઉત્તરમાં કહ્યું કે આજે શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે કે નાગપાંચમી છે. ભાભી નાગદેવતાને પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. બીજું, સાપની આંખોની શી વિશેષતા હોય છે? તો સાપની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોની ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. ત્રીજું, નોળિયા વિશે ટૂંકમાં જણાવો. નોળિયો સાપનો દુશ્મન છે. તે સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. આથી બંને વચ્ચેની લડાઈમાં મોટાભાગે નોળિયો જીતે છે. નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ કરવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. પહેલો સવાલ, નાગપાંચમી વ્રત એટલે શું? તે કેવી રીતે કરવાનું હોય છે? તો શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે કે નાગપંચમી. નાગદેવતાની કૃપા મેળવવા આ વ્રત કરવાનું હોય છે. આ વ્રત ઘરની સ્ત્રીએ કરવાનું હોય છે. તેમાં સવારે નાહી ધોઈ તૈયાર થઈ પાણિયારા પર કંકુથી નાગનું ચિત્ર આલેખવાનું હોય છે. તેની પાસે ઘીનો દીવો પેટાવી કુલેરનું નૈવેદ્ય ધરાવવાનું હોય છે. આ વ્રત કરનારને એકટાણું કરવાનું હોય છે, જેમાં તેણે આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો ખાવાનો હોય છે. દિવસમાં એકવાર નાગપંચમીના વ્રતની કથાનું વાંચન કે શ્રવણ કરવાનું હોય છે. ત્યાર પછી બીજો સવાલ, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલું, પાઠમાં આપેલી સાપ વિશેની ખોટી માન્યતાઓ જણાવો અને તેમાં શું સત્ય છે તે જણાવો. તો માન્યતા, બધા સાપ ઝેરી હોય છે. સત્ય, લગભગ મોટાભાગના સાપ બિનઝેરી હોય છે. માન્યતા, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછો ફૂટો છે. સત્ય, સાપના શરીર પર વાળ જ હોતા નથી, આમ તેને ક્યારેય મૂછો ફૂટતી નથી. માન્યતા, સાપ દૂધ પીએ છે. સત્ય, સાપ દૂધ પીએ છે એ સત્ય છે, પરંતુ તેને તરસ લાગે ત્યારે પાણી પીએ છે. એટલું જ સાપ ક્યારેય આહાર તરીકે દૂધ પીતો નથી. સાપ શાકાહારી હોતા નથી. માન્યતા, સાપને બે જીભ હોય છે. સત્ય, સાપને બે જીભ હોતી નથી, પરંતુ તેને જીભને બે પાંખિયા હોય છે. માન્યતા, મદારીની મોરલીએ સાપ ડોલે છે. સત્ય, સાપને કાન ન હોવાથી તે મોરલીનો અવાજ સાંભળી શકતો નથી. તે મોરલીની દિશામાં ડોલતો એટલે દેખાય છે કે તે સમયે હુમલો કરવાની તૈયારી કરતો હોય છે.
ત્યાર પછી છે બીજું, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી બને છે? તો સાપ સંપૂર્ણ સંપૂર્ણ માંસાહારી જીવ છે અને તેના ખોરાકમાં નાના જીવડા, ઈયળોથી લઈ અને નાના મોટા પ્રાણીઓ છે. મુખ્યત્વે 80% સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર છે. ખેતરમાં અને ગોડાઉનોમાં અનાજનો સૌથી વધુ બગાડ આવા પ્રાણીઓ જ કરે છે. એક સંશોધન મુજબ પુખ્ત વયનો સાપ સરેરાશ રોજ 3થી 5 ઉંદર પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનો સૌથી વધુ 23% બગાડ ઉંદરો કરે છે. ઉંદરોની પ્રજોત્પત્તિ ખૂબ ઝડપી થાય છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા, કેટલાક અંશે કેન્સર માટે અને ખાસ કરીને વિષ પ્રતિરોધક રસી બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, શબ્દ સમૂહ માટે એક શબ્દ અહીંયા કૌંસમાંથી લખવાના છે. ભાભી આજ ખાલી જગ્યા, તો કે પાણિયારા પર ખાલી જગ્યા, તો કે નાગનું ચિત્ર આળેખતા હતા. પાસે તો કે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું પણ કરશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ લખો. તો જો અહીંયા અમે સાપ જોયો હતો ભૂતકાળ, અમે સાપ જોઈએ છીએ ભવિષ્યકાળ અને અમે સાપ જોઈશું સોરી વર્તમાનકાળ અને અહીંયા ભવિષ્યકાળ. તો અમે ગીરના પ્રવાસે ગયા હતા, તો અહીંયા આવશે અમે ગીરના પ્રવાસે જઈએ છીએ અને અહીંયા આવશે અમે ગીરના પ્રવાસે જઈશું. ભરતે પતંગ ચગાવ્યો હતો, ભરત પતંગ ચગાવે છે અને ભરત પતંગ ચગાવશે. મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું, તો મિતાલી ગૃહ કાર્ય કરે છે અને મિતાલી ગૃહ કાર્ય કરશે. સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું, તો સાહેબ વ્યાકરણ શીખવશે અને સાહેબ વ્યાકરણ શીખવશે. ત્યાર પછી છે ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અર્થ લખો. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો બધા છોકરા તોફાની હોતા નથી. બધા દિવસો ક્યાં સારા હોય છે? તો બધા દિવસો સારા હોતા નથી. બધા કામ ક્યાં અઘરા હોય છે? તો બધા કામ અઘરા હોતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા 5 વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો અહીંયા છે આજથી લઈ અને વરસાદ પડ્યો, અહીંયા તમે જોઈ શકો 5 વાક્યો બનાવ્યા છે. એ રીતે મેથી લઈને સાપ જોયો સુધીમાં 5 વાક્ય આપણે બનાવવાના છે. તો પહેલું, મેં શાળાએ જતા સાપ જોયો. બીજું, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો. ત્રીજું, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. ચોથું, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. અને પાંચમું, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. ત્યાર પછી છે જોડણી સુધારીને લખવાની છે. તો પાણિયારું, નૈવેદ્ય, વાસુકી, પરીક્ષિત, સૌંદર્ય, નિરીક્ષણ, ઘ્રાણેન્દ્રિય, નુકસાન, સામગ્રી, દીવો, ધૃતરાષ્ટ્ર, સેન્ટીમીટર, ઇન્સ્ટિટ્યૂટ, કૂતરું, પ્રાચીન અને મિત્ર જેવા જે શબ્દો છે તેની સાચી જોડણી આપણે અહીંયા દર્શાવેલી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, સમાનાર્થી શબ્દ. બીક તો ભય અને દહેશત, દુઃખ તો વ્યથા અને પીડા, સમૃદ્ધ તો આબાદી અને ઐશ્વર્ય, હિંમત તો બહાદુરી અને હામ, સૌંદર્ય તો સુંદરતા અને મનોહરતા, હેરત તો નવાઈ અને આશ્ચર્ય, શરત તો હોડ અને બોલી, હેમંત તો રોજ અને નૃત્ય, ચંચળ તો ચકોર અને ચાલાક, મજા તો આનંદ અને લહેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, નીચેના અનેકાર્થી શબ્દના બે બે અર્થ લખો. નાગ તો સાપ અને હાથી, દેવતા તો દેવ અને અગ્નિ, શેષ તો શેષનાગ અને પ્રસાદ, પાંખિયું તો ડાળી અને કાતરનું પાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ધ્યાનનું વિરુદ્ધાર્થી બેધ્યાન, પેટાવવુંનું વિરુદ્ધાર્થી ઓલવવું, ખરુંનું વિરુદ્ધાર્થી ખોટું, રૂપાળુનું વિરુદ્ધાર્થી કદરૂપું, ઝેરનું વિરોધી અમૃત, હિંમતનું વિરોધી ના હિંમત, કઠણનું વિરોધી કોમળ, દુબળાનું વિરોધી બળિયો અને પ્રાચીનનું વિરોધી અર્વાચીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, નીચેની કહેવતોનો અર્થ લખો. એમાં પેલું ડુંગર ખોદીને ઉંદર કાઢવું એટલે ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. સાપે છછુંદર ગળ્યા જેવું તો મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છડાય એવી બેઉ બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું. ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ એટલે મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ કોઈ ભોગવે. સાપ કાઢતા ઘો પેઠી એટલે કે મદદ કરવા જાઓ તો પોતે જ ફસાઈ જાઓ. સાપ મરે અને લાકડી તૂટે નહીં તો કામ પણ પૂરું થાય અને કોઈ નુકસાન પણ ન થાય. સંઘર્યો સાપ પણ કામનો એટલે જો કંઈક ખોટું કે ખતરનાક હોય તો પણ યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો તે પણ લાભદાયક બની શકે. સાપ ગયો ન લીસોટો રહ્યો, મૂળ વસ્તુ નાશ પામી ગઈ. સાપને ઘેર પરોણો સાપ એટલે પહેલેથી જ જોખમ હોય ત્યાં વધુ જોખમ ઊભું થાય. સાપના ઘરમાં હાથ નાખો એટલે કે જાણતા હોવા છતાં જોખમભરી પરિસ્થિતિમાં પોતે જ ઝંપલાવવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા તો પાણીયારું. શ્રાવણ માસની અંધારી પાંચમે ઉજવાતો નાગપૂજાનો એક તહેવાર તો નાગપંચમી. દેવને ધરાવેલ ખાવાની વસ્તુ કે પ્રસાદ તો નૈવેદ્ય. ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો કાચો લોટ કે એક ખાદ્ય તો કુલેર. એક ટંક જમવું તે તો એક ટાણું. નિયમપૂર્વક આચરવાનું પુણ્ય કર્મ તો વ્રત. વાસ લેવાની ઇન્દ્રિય કે નાક તો ઘ્રાણેન્દ્રિય. બે જીભ જેને છે તે તો દ્વિજીહ્વા. શેષનાગ ઉપર સુનાર તો શેષશાયી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ. દમ કાઢવો તો ખૂબ થાકી જવું. વાક્ય: શેઠે નોકર પાસે કામ કરાવી કરાવીને દમ કાઢી નાખ્યો. પગ મેલવા ન દેવો એટલે દાખલ થવા ન દેવું. વાક્ય: રામભાઈએ એમને દગો કરનાર સાથીને પોતાના ખેતરમાં પગ મેલવા ન દીધો. ત્યાર પછી છે 21મો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાં શોધી તેની નીચે લીટી કરો. પહેલું, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો અહીંયા જવાબ આવશે કે સાંજે મમ્મી જમવા છોલે પૂરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યું ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. બાએ સોનાને માંડીને વાત કહી.
તો અહીંયા આવશે કે ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રને ફિલ્મ વિશે માંડીને વાત કહી. સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. તો અહીંયા મદદે આવ્યા. તો સપનાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેનું ગૃહ કાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 22. નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. આજ તો આજે અથવા ચાલુ દિવસ. આજ એટલે આ સિવાય બીજું નહીં. ખાસી તો યોગ્ય અને બરોબર. ખાંસી તો ઉધરસ. નળ એટલે એક સરોવર કે પાણીનો નળ. નર એટલે પુરુષવાચક પ્રાણી. મોં એટલે મુખ અને મોઢું. માં એટલે અંદર અને પ્રત્યે. ઉદર એટલે પેટ અને ઉંદર એટલે ઉંદર કે ગણેશનું વાહન. સાપ એટલે સર્પ અને ભુજંગ અને શાપ એટલે બદદુઆ. માદા એટલે સ્ત્રી જાતિ અને માંદા એટલે બીમાર. વાળ એટલે કેશ અને વાર એટલે દિવસ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે તે માત્ર ને માત્ર Ocean Coaching Classes પર ઉપલબ્ધ છે. જેમ કે સ્વાધ્યાય પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે પણ તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલું આવશે અચરજ, પછી કુલેર, પછી દીકરી, પછી દુશ્મન, પછી નૈવેદ્ય અને પછી વ્રત. ત્યાર પછી જે છે પ્રવૃત્તિઓ આપણને આપેલી છે, તો દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન તમને માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પર જ મળી રહેશે. તો જરૂરથી આ જે gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના જે વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તે મારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયો અને પીપીટી એટલે કે પીડીએફનો અભ્યાસ કરી શકે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.